Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર આઠ, જેનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો પાંચમા નંબરનો દાખલો આજે આપણે ગણીશું, જેની અંદર બીજા ચાર પ્રશ્નો આપેલા છે એબીસીડી પ્રમાણે. એનાથી આગળના પ્રશ્નો મેં વિડીયો બનાવી અને ઓલરેડી ચેનલ પર મૂકી દીધો છે, તે તમે જઈને જોઈ શકો છો. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર પાંચ ગણીએ, જેની અંદર એ નંબરનો પ્રશ્ન શું કહે છે કે સરવાળો કરો. અહીંયા આપણને પદો આપેલા છે, એનો આપણે શું કરવાનું છે? સરવાળો. કેટલા પદ આપેલા છે? તો કે ત્રણ. એક આ પી, પછી કૌંસની અંદર પી માઇનસ ક્યુ, ત્યારબાદ ક્યુ અને કૌંસની અંદર ક્યુ માઇનસ આર, અને ત્રીજા નંબર આર કૌંસની અંદર આર માઇનસ પી. ઓકે, આનો આપણે શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. એટલે કે ત્રણેય પદની વચ્ચે સરવાળાનું નિશાન મૂકવાનું, એટલે કે સરવાળો કરવાનો. તો જુઓ, પહેલા નંબરનું પદ કયું છે? તો કે પી પી માઇનસ ક્યુ. ત્યારબાદ બીજા નંબરના વચ્ચે શું મૂકવાનું? સરવાળાનું નિશાન. ત્યારબાદ ક્યુ ક્યુ માઇનસ આર, એના પછી R R minus P. Okay, આ આપણો સરવાળા માટે પદ થયું. હવે હું તમને અહીંયા ડાયરેક્ટ લખીશ, જેનાથી તમને આગળના આપણા દાખલાની અંદર શીખી ચૂક્યા છો કે અંદર ગુણાકાર કેવી રીતે કરવો. ધારો કે પી છે તો એના અંદરના પી સાથે ગુણાકાર કરીશું એટલે શું થશે? પીનો વર્ગ થશે. ત્યારબાદ વચ્ચે માઇનસનું નિશાન છે એટલા માટે અહીંયા માઇનસનું નિશાન લખીશું. સૌપ્રથમ આનો ગુણાકાર કરીએ એટલે પીનો વળે ક્યુ સાથે ગુણાકાર કરીએ એટલે પી ક્યુ, ત્યારબાદ શાનું નિશાન છે? વત્તાનું. ત્યારબાદ ક્યુ ગુણ્યા ક્યુ એટલે શું થશે? ક્યુનો વર્ગ થશે. ઓકે, ત્યારબાદ નિશાન શાનું છે? માઇનસનું. ત્યારબાદ ક્યુનો આર સાથે ગુણાકાર કરીશું એટલે શું થશે? ક્યુ આર. ત્યારબાદ વત્તા આરનો આર સાથે ગુણાકાર શું થશે? આરનો વર્ગ. ત્યારબાદ માઇનસ આરનો પી સાથે ગુણાકાર કરીશું એટલે શું થશે? R P. Okay, હવે શું કરીશું આપણે? વર્ગવાળી સંખ્યાને આપણે આગળ લખીએ. ધારો કે જુઓ, પીનો વર્ગ છે, ત્યારબાદ અહીંયા ક્યુનો વર્ગ, ત્યારબાદ અહીંયા આરનો વર્ગ. ન લખો તો પણ ચાલે, પરંતુ આપણે લખીએ જેનાથી પદ સરળતાથી ઓળખી શકાય. ત્યારબાદ માઇનસ પી ક્યુ, ત્યારબાદ પી ક્યુ આવી ગયું, એના પછી minus Q R, minus Q R, એના પછી minus R P. Okay friends, આ આપણો જવાબ થશે. હવે આપણે બી નંબરનો પ્રશ્ન, જેની અંદર કેટલા આપેલા છે? બે એક્સ, પછી કૌંસની અંદર Z minus X minus Y, અને બીજું પદ કયું છે? ટુ વાય કૌંસની અંદર Z minus Y minus X. આનું શું કરીએ? આ સરવાળો કરવાનું કીધું કીધું છે, એટલા માટે બે પદની વચ્ચે સરવાળાનું નિશાન મૂકવાનું અને આ પદનો અંદરના ત્રણેય સાથે ગુણાકાર કરવાનો. આનો પણ એવી રીતે ગુણાકાર કરવાનો. તો ચાલો આપણે દાખલો ગણીએ. સૌપ્રથમ પદ લખી દઈએ, બે એક્સ કૌંસની અંદર શું છે? Z minus X minus Y, અને બીજું પદ કયું છે?
બે Y Z minus Y minus X. આ આપણને પદ આપેલું છે. આપણે શું કરવાનું છે અહીંયા? આ પદનો પહેલો અંદર ત્રણેય સાથે ગુણાકાર કરીશું, ત્યારે આ બે વાયનો પણ ત્રણેય પદ અંદર છે એની સાથે શું કરીશું? ગુણાકાર. ઓકે, તો આપણે સૌપ્રથમ કરી લઈએ ગુણાકાર. બે એક્સનો ઝેડ સાથે એટલે શું થશે? બે એક્સ ઝેડ થશે. ત્યારબાદ માઇનસ બેનો બે એક્સનો એક્સ સાથે એટલે બે એક્સનો વર્ગ થશે. કેમ કે એક એક્સ અહીં અને એક એક્સ અહીં, એક્સનો વર્ગ થયો. ત્યારબાદ માઇનસ બે એક્સ અને અહીંયા વાય છે એટલે શું થશે? બે એક્સ વાય. ત્યારબાદ પ્લસ અને ટુ વાય, ટુ વાયનો ઝેડ સાથે ગુણાકાર એટલે ટુ વાય ઝેડ, પછી માઇનસ બે વાયનો બીજા વાય સાથે એટલે શું થશે? બે વાયનો વર્ગ થશે. એના પછી માઇનસ અને અહીંયા શું છે? બે વાયનો એક્સ સાથે એટલે શું થશે? ટુ એક્સ વાય અથવા તો વાય એક્સ. ઓકે, હવે આપણે જોઈએ કે અહીંયા શું સેમ ટુ સેમ છે. તો જુઓ માઇનસ બે એક્સ વાય અને અહીંયા માઇનસ બે એક્સ વાય એટલે એનું શું થશે? ચાર એક્સ વાય થશે. માઇનસ આ અને આ પણ માઇનસ, એટલે માઇનસ માઇનસ શું થશે? પ્લસ. પરંતુ નિશાન તો કેવા રહેશે? માઇનસ. એના પહેલાં આપણે એક્સવાળા નિશાન પહેલાં આપણે લખી દઈએ. કયા? બે એક્સનો વર્ગ એ પહેલું લખી દીધું, વર્ગવાળી આગળ લખી દઈએ એટલા માટે. ત્યારબાદ માઇનસ બે વાયનો વર્ગ. એના પછી આપણે કીધું ને બે આ અને બે આ કેટલા ટોટલ થશે? ચાર એક્સ વાય. એક્સ વાય લખી દીધું. હવે શું લખીએ? વાય ઝેડ કેટલા છે? બે વાય ઝેડ. ત્યારબાદ એક્સ ઝેડ કેટલા છે? બે એક્સ ઝેડ. ઓકે, આ આપણું આન્સર થશે. ઓકે, હવે પ્રશ્ન નંબર સી. સી નંબરની અંદર શું આપેલું છે કે બાદ બાકી કરો. આપણને પદ કયું આપ્યું? ચાર એલ, પછી કૌંસની અંદર દસ એન માઇનસ ત્રણ એમ વત્તા બે એલ, પછી એક બીજું પદ કયું છે? ત્રણ એલ અને કૌંસની અંદર એલ માઇનસ ચાર એમ પ્લસ પાંચ એન. ઓકે, તો આપણે અહીંયા સૌપ્રથમ પદ લખી દઈએ. કેટલા છે? ચાર એલ, પછી કૌંસની અંદર દસ એન માઇનસ ત્રણ એમ પ્લસ બે એલ. આ પદ થઈ ગયું. હવે શું કરવાની છે અહીંયા? તો કે બાદ બાકી કરવાની છે. બીજું પદ કયું છે? ત્રણ એલ, એના પછી કૌંસની અંદર એલ માઇનસ ચાર એમ વત્તા પાંચ એન. આ આપણું પદ. તો હવે આપણે શું કરીશું? ચાર એલનો સૌપ્રથમ દસ એન સાથે ગુણાકાર, એટલે દસ ગુણ્યા ચાર કેટલા થશે? ચાલીસ.
એલ એન, એલ અને એન, આ ગુણાકાર થઈ ગયો. ત્યારબાદ માઇનસ, આ માઇનસ છે એટલે માઇનસ મૂક્યું. ચાર ગુણ્યા ત્રણ કેટલા થશે? બાર. L M, L M. Okay, ત્યારબાદ શું નિશાન છે? વત્તાનું. બે ચાર ગુણ્યા બે કેટલા થશે? આઠ. અહીંયા એક એલ અને એક એલ અહીંયા, એટલે એલનો શું થશે? વર્ગ થશે. ઓકે, એટલે આઠ એલનો વર્ગ થયો. ત્યારબાદ અહીંયા શું નિશાન છે? તો કે માઇનસનું. અહીંયા કશું ન હોય તો પ્લસનું હોય. ત્રણ, એક એલ અહીં અને એક અહીંયા, એટલે એલનો વર્ગ, ત્રણ એલનો વર્ગ. ત્યારબાદ હવે જુઓ, આ ત્રણનો આ ચાર સાથે ગુણાકાર કરીશું એટલે આપણને કેટલા મળે છે? ચાર તરી બાર. આ માઇનસ ને આ માઇનસ શું થશે? આપણે ગુણાકારમાં પ્લસની નિશાની થશે. જ્યારે સરવાળો હોય એટલે શું થાય? માઇનસ. ઓકે, અહીંયા ગુણાકાર છે એટલે બાર લખીને આગળ પ્લસનું નિશાન મૂકવાનું અને એલ અને એમ, એલ એમ. એના પછી કયું છે? પ્લસ માઇનસ માઇનસ થશે. પાંચ ગુણ્યા ત્રણ કેટલા થશે? પંદર થશે અને એલ એન. ઓકે, હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણને ચાર સોરી અહીંયા બાર એલ એમ કેટલા છે? માઇનસ બાર એલ એમ અને અહીંયા પ્લસ બાર એલ એમ, એટલે આ શું થશે? ઉડી જશે. ઓકે, પ્લસ બાર એમ અને અહીંયા અહીંયા માઇનસ ને આ પ્લસ, પ્લસ માઇનસ એટલે કે ઉડી જશે પદ આખું. ઓકે, તમે એના પહેલાં નોટબુકમાં લખી લેજો. ત્યારબાદ જુઓ અહીંયા બીજું કયું પદ વધ્યું? તો કે જુઓ ચાલીસ એલ એન અને અહીંયા કેટલા છે? પંદર એલ એન. આ ચાલીસમાંથી પંદર બાદ કરશું એટલે આપણને કેટલા મળશે? તો કે પચીસ. તો આપણે અહીંયા લખીએ પચીસ એલ એન. આ ચાલીસ મોટા છે એટલા માટે આપણે પ્લસ પચીસ એલ એન લખીશું. હવે શું વધ્યું? તો હવે જુઓ ચાર સોરી આઠ એલનો વર્ગ માઇનસ ત્રણ એલનો વર્ગ. આઠમાંથી પાંચ બાદ થાય એટલે કેટલા? આઠમાંથી ત્રણ બાદ થાય એટલે કેટલા વધે? પાંચ. કેવા? વત્તા અને એલનો વર્ગ. આ આપણો વર્ગ સરવાળો સોરી બાદ બાકી થશે. ઓકે, અને આપણે વર્ગ છે એટલા માટે એને આગળ લખીએ પદને, પાંચ એલનો વર્ગ વત્તા પચીસ એલ એન, એટલે આ આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે ડી નંબરનો પ્રશ્ન, પ્રશ્ન પાંચની અંદર ડી નંબરનો પ્રશ્ન બાદબાકી કરવાનું કીધું છે. શું પ્રશ્ન છે? ચાર સી કૌંસની અંદર માઇનસ એ વત્તા બી વત્તા સી, એમાંથી આપણને નીચે આપેલું છે ત્રણ એ, પછી કૌંસની અંદર એ વત્તા બી વત્તા સી માઇનસ બે બી કૌંસની અંદર એ માઇનસ બી વત્તા સી, આ પદ આપણે બાદ કરવાનું છે. તો કશું જ નથી, આપણે જોઈ લઈએ ડાયરેક્ટ કે જુઓ સૌપ્રથમ આપણે શું કરીશું? ચાર સી માઇનસ એ વત્તા બી વત્તા સી આપણે લખી દીધું. ત્યારબાદ એમણે શું કહ્યું? બાદબાકી કરવાનું કીધું છે, એટલા માટે આપણે અહીં બાદબાકી કરીશું. અને આ આખું પદ, આ આખું પદ આ માત્ર આમાંથી બાદ કરવાનું છે, એટલે આ પદ એક બીજું પદ બનશે, એક આ અને એક આ, અને આપણે અલગ સ્વરૂપે લખીશું. એટલે કેવી રીતે? આવી રીતે ત્રણ એ પછી કૌંસની અંદર એ વત્તા બી વત્તા સી. ત્યારબાદ બીજું નંબરનું પદ કયું છે? બે બી એ માઇનસ બી વત્તા સી, આ કૌંસ પૂરો. એટલે આમાંથી આ પદ આપણે બાદ કરીશું. કેવી રીતે જુઓ તો સૌપ્રથમ આપણે ગુણાકાર કરી લઈએ. ચારનો એ સાથે, ચાર સીનો એ સાથે, એટલે કે શું આવશે જવાબ? માઇનસ ચાર એ સી. કેમ કે અહીંયા પ્લસ છે અને અહીંયા શું છે? માઇનસ, એટલા માટે આપણે માઇનસ એ સી લખ્યું. ત્યારબાદ ચાર સીનો બી સાથે, તો શું આવશે જવાબ? પ્લસ ચાર બી સી બી સી. ત્યારબાદ વળી શું થશે? ચાર સીનો ચાર ચાર સીનો સી સાથે, એટલે ચાર સીનો વર્ગ થશે, કેમ કે અહીંયા સી અને અહીં પણ સી. ત્યારબાદ આ પદ એમને એમ મૂકી દઈએ આપણે. કેટલા? હવે આનો ગુણાકાર કરી દઈએ. ત્રણ એનો એ સાથે, એટલે ત્રણ એનો વર્ગ થશે. ઓકે, એના પછી બી સાથે, ત્રણ એનો બી સાથે, એટલે પ્લસ ત્રણ એ બી. એના પછી ત્રણ એનો સી સાથે, તો વત્તા ત્રણ એ સી. એના પછી આપણે આ પદ બે બીનો એ સાથે, એટલે બે એ બી. ત્યારબાદ બે બીનો બી સાથે, પરંતુ જો અહીંયા માઇનસ છે અને અહીંયા પણ માઇનસ છે, એટલા માટે શું થશે? પ્લસ બે બીનો વર્ગ થશે. ઓકે, એના પછી બે બીનો સી સાથે, એટલે માય અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, એટલે માટે પ્લસ માઇનસ માઇનસ થશે, બે બી અને સી. ઓકે, આ આપણો ગુણાકાર થઈ ગયો. હવે આની અંદર તમે જુઓ શું છે? ત્રણ એ બી, ત્રણ એ બી અને માઇનસ બે એ બી, એનું પદ એક થઈ જશે. અથવા તો આપણે પછી લખીએ. જો પહેલાં આપણે એમને એમ લખી દઈએ. અને હવે આપણે આ બધાની બાર કૌંસની બાર માઇનસ છે, એટલે આ માઇનસ છે અંદર સાથે આપણે ગુણાકાર કરીશું એટલે શું થશે કે જે માઇનસ છે એ પ્લસ થઈ જશે અને પ્લસ છે એ કેવો થઈ જશે? માઇનસ. એટલે કે જુઓ માઇનસ ચાર એ સી વત્તા ચાર બી સી વત્તા ચાર સીનો વર્ગ. હવે જુઓ અહીંયા પ્લસ છે એટલા માટે શું થઈ જશે? માઇનસ. આગળ કશું ન હોય તો શું હોય? Minus, sorry plus. Okay, એટલે ત્રણ એનો વર્ગ. હવે અહીંયા પ્લસ અને માઇનસ, તો શું થશે? માઇનસ ત્રણ એ બી. ત્યારબાદ માઇનસ પ્લસ શું થશે? માઇનસ ત્રણ એ સી. એના પછી આ માઇનસનો આ માઇનસ સાથે ગુણાકાર કરીએ એટલે શું થશે? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, ટુ એ બી. એના પછી આ માઇનસનો આ પ્લસ સાથે ગુણાકાર એટલે શું થશે? માઇનસ ટુ બીનો વર્ગ. આ માઇનસ ને આ માઇનસ, માઇનસ માઇનસ શું થાય? પ્લસ બે બી સી. હવે આ પદ આખું લખાઈ ગયું. હવે આપણે શું કરવાનું છે? જો માઇનસ વર્ગવાળી પહેલી સંખ્યા લખી લેવાની છે. આવું જ્યારે મોટું પદ હોય તો શું કરવાનું? સૌથી મોટું પદ કયું? એનો વર્ગ, એટલે માઇનસ ત્રણ એનો વર્ગ આપણે જોઈ લેવાનું કે અહીંયા માત્ર એક વાર જ આપેલો છે. ઓકે, એટલે આપણે લખી લઈએ માઇનસ ત્રણ એનો વર્ગ. એના પછી બીનો વર્ગ જુઓ તો માઇનસ બે બીનો વર્ગ અહીંયા આપેલો છે. ઓકે, માઇનસ બે બીનો વર્ગ. પછી સીનો વર્ગ ક્યાં છે? તો કે જુઓ અહીંયા કેટલા છે? પ્લસ ચાર સીનો વર્ગ, પ્લસ ચાર સીનો વર્ગ આપણે લખી દીધું. ત્યારબાદ હવે આપણે શું જોઈએ કે એ સી અહીંયા કેટલા છે? માઇનસ ચાર એસી, અને બીજું ક્યાં જોવા મળે? એસી પહેલાં આપણે એ બી લખી દઈએ, કેમ કે એ બી પહેલું આવશે ને એના એનાથી પહેલું, એટલા માટે એ બી લખી દઈએ. કેટલા? માઇનસ ત્રણ એ બી, અને બીજું ક્યાં છે? અહીંયા પ્લસ બે એ બી. તો એનું શું થશે? આ માઇનસ છે, અહીંયા પ્લસ છે, ત્રણમાંથી બે બાદ થાય એટલે કેટલા વધે? એક એ બી. પરંતુ મોટું પદ કયું છે? માઇનસ ત્રણ છે, એટલા માટે આપણે નિશાન કયું આવશે? માઇનસ. એક લખો અથવા ન લખો તો પણ ચાલે, એટલે એકની જગ્યાએ આપણે એક ન હોય તો તો પણ ચાલે, એટલે એ બી માત્ર લખાશે. ઓકે, એના પછી શું જોઈશું? એ બી પછી શું આવશે? બીસી. તો બીસી અંદર કયું છે? અહીંયા પ્લસ ચાર બીસી અને બીજું અહીંયા પ્લસ બે બીસી, એટલે આ પણ પ્લસ અને આ પણ પ્લસ, એટલે આપણે શું થઈ જશે? એનું માઇનસ. જો અહીંયા ક્યાંક નિશાનમાં ક્યાંક પ્રોબ્લેમ લાગે છે, સોરી કમ્પ્લીટ છે. ઓકે, કેટલા છે અહીંયા? ચાર અને અહીંયા બે, ટોટલ કેટલા થશે? છ. છ બી સી, બી સી વાળું પતી ગયું. હવે આપણે શું વધ્યું માત્ર? જુઓ માઇનસ ચાર એસી અને માઇનસ ત્રણ એસી, માઇનસ માઇનસ શું થશે? પ્લસ, એટલે કે સરવાળો થશે. કોનો? ચારનો અને ત્રણનો. ચારનો ત્રણ કેટલા થશે? સાત. પરંતુ સરવાળો થાય, પરંતુ સરવાળા બાદબાકી અંદર નિશાન તો માઇનસ જ રહે, અને પાછળ શું છે? એ સી. ઓકે, આટલા બધા મોટા પદનો આપણો જવાબ આ આવશે. જો વિડીયો ન સમજાયો હોય તો બીજી વાર જોઈ લેવાનો આ વિડીયો અને કમ્પ્લીટ મગજમાં બેસાડી નાખવાનો. ઓકે ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેનાથી નેક્સ્ટ વિડીયો બનાવું એ તમારા સુધી જલ્દી પહોંચી શકે. Okay, thank you.